કે આ લીલી લીટી રહી, આ લાલ લીટી રહી ને આ બ્લુ લીટી રહી, શું કહે છે? એ કોડિંગ નીચે લખેલું છે, એટલે કલરવાળી એટલે કાઢવાની. એમાં લખેલું હોય કે સ્થાનિકે લાલ લીટી છે, સ્થાનિકે બતાવેલો કબજો છે, એટલે એ તો તમારો કબજો દેખાણો. પછી બ્લુ કલરની લીટી છે એ મૂળ ટીપણ છે, લીલા કલરની લીટી જે છે એ સ્થાનિકે તમારું દબાણ છે. આવું એને લખી દીધું હશે કે તમે આમ ક્યાં ખસી ગયા છો. પછી નીચે ફકરા આપ્યા છે, એમાં બધું લખેલું હશે કે તૂટક લીટી છે એ શું છે અને આ લીટી વાંચવાની, એટલે તમને ઓટોમેટિક સમજાઈ જાય કે તમારો સર્વે નંબર પંચાણું છે તો પંચાણું સર્વે નંબરવાળાની છન્નું સર્વે નંબરમાં ઝીરો પોઈન્ટ ઝીરો છ ચોરસ મીટર એટલે છ ગુઠા જગ્યાનું દબાણ આવેલું છે અથવા ફલાણાના કબજામાં છે. સરકારી હોય તો દબાણ કહેવાય, નકર ફલાણાના કબજામાં છે. પછી બીજી લીટી એ લખી છે કે છન્નું સર્વે નંબરવાળાની જમીન સત્તાણું સર્વે નંબરમાં આનો કબજો છે, એટલે તમે દબાવ્યું છે અને ઓલું તમારું બીજાને બધું એમાં આપી દેશે. જો તમારી પૈકી માપણી હશે તો બાજુવાળાની ખબર નહીં પડે, જ્યાં સુધી તમે એને સીટ નહીં આપો ત્યાં સુધી એને ખબર પડશે નહીં. હિસ્સા માપણી હશે તો બધાને ખબર પડશે, હિસ્સા માપણી ખબર પડશે ને બધાને, એ તો જરૂરી છે. ઓલામાં કોઈને ખબર નહીં પડે. બસ તમારી પાસે ઓફિશિયલ પુરાવો આવી ગયો કે તમારું કોઈ ખાઈ ગયા છે કે તમે ગામનું ખાઈ ગયા છો. હવે તમે સરકારી દબાણ હશે તો એ દેખાડી, એ અઘરી ભાષામાં દેખાડશે કે સરકારી દબાણ છે, બાજુવાળામાં દબાણ નહીં બતાવે, કબજો દેખાડશે. શું બતાવે? કબજો. તો સરકારી દબાણ હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી, તમારી પાસે રાખી દો. જેમ બાજુવાળાને નથી ખબર પડતી એમ મામલતદારની ખબર નહીં પડે. આ ડેટા ત્યાંથી દે માં દેતા નથી. આ ક્યાં કેજેપી દુરસ્તીનું પાત્ર છે? અને કેજેપી દુરસ્તી વાળું હોય ને તો એ મામલતદારે ત્યાં આખું વીચી જવાની છે, એટલે એની ચિંતા કરવાની જરૂર નથી. કેજેપી દુરસ્તી થઈ જાય, મામલતદાર કોઈ નોંધ નહીં લે કે હળી કાઢીને આવશે નહીં ધોકો લઈને ખાલી ખાલી કર સરકારી જગ્યા એમ. તમારા નોલેજમાં લઈ આવ્યા ખાલી કે તમે આટલું સરકારીમાં છો, સમજાણું?
છો એમ.
એટલે બીવાની જરૂર નથી કે કેજેપી દુરસ્તી વખતે ઘણા આવા મને ફોન આવ્યા રાખે, એ મારા પૂરા વીડિયો સાંભળતા નથી, એટલે કારણ વગરના મેસેજ કર્યા રાખે, હેરાન કર્યા રાખે. પૂરા વીડિયો સાંભળ્યા હોય તો ન થાય કે ભાઈ કે ચિંતા કરવાની જરૂર નથી. કોઈ વસ્તુનો આપણને તાવ ન આવવો જોઈએ, સમજાણું? નોલેજ નથી એટલે તાવ આવી જાય છે ને, બાકી નહીંતર તાવ આવવો જોઈએ નહીં. આ આપણે માહિતી માપણી રિલેટેડ આપી.